Dang જિલ્લામાં ખેડૂતો કઠોળ પાકની સાથે સાથે લસણ અને ડુંગળીની ખેતી કરીને તેના વેચાણ દ્વારા સારી આવક મેળવી રહ્યા છે. ડાંગના સુબીર, વધઈ અને કાલીબેલ ગામમાં મોટા પ્રમાણમાં ડુંગળીની ખેતી થાય છે અને હાલમાં ખેડૂતો ઘેર બેઠા જ ડુંગળીનું વેચાણ કરી રહ્યા છે, જેનાથી હાલની સિઝનમાં પણ સારી આવક થઈ રહી છે.
પહેલાં પરંપરાગત રીતે અમારા બાપ દાદા લોકોએ જે ખેતી કરતા આવ્યા અને આજે પણ અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, જેમાં અમે ગાય આધારિત જ આજે પણ ખેતી કરીએ છીએ. આજે પણ અને પહેલાંના સમયથી પણ અમારા દાદા લોકોએ જે ગાય આધારિત ખેતી કરે છે, જેના દ્વારા અમે અલગ અલગ ખેતીમાં પાક લઈએ છીએ. આજે પાકની વાત કરીએ તો આજે ચણા, વટાણા, બાજરી, મકાઈ, ડુંગળી, લસણ આ વિવિધ પ્રકારના પાકો અમે લઈએ છીએ અને જેના દ્વારા આજે અમે બજારમાં વેચાણ પણ કરીએ છીએ માર્કેટમાં અને જેના દ્વારા અમને આવક મળે છે.